દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, લગ્નની સિઝન ચાલે છે ત્યારે મારે આજે વાત કરવી છે દીકરી વાલનો દરિયો. મિત્રો, તમારા ઘરમાં દીકરી હોય ને તો એ દીકરી નથી, સાક્ષાત લક્ષ્મી છે, સહનશીલતાની મૂર્તિ છે. એને સાચવજો યાર. ત્રણ ત્રણ વખત મોતને ભેટનારી દીકરીને ક્યારેય દુઃખ ના આપશો, એને ઓછું ના આવે એવું વર્તન કરજો. મિત્રો, જે દીકરીને જે બાપે યાર ઘરની અંદર ઘોડો કરીને, બાપ મોટો આઈએએસ કલેક્ટર હોય, ક્લાસ 1 અધિકારી હોય, પણ પોતાની નાનકડી દીકરી, વાલસોઈ દીકરીને રમાડવા માટે એ ઓફિસમાં આખો દિવસ રાહ જુએ ક્યારે 5 વાગે હું નોકરીથી ઘરે જાઉં અને મારી લાડલીને હું રમાડું. મિત્રો, એ બાપ ક્લાસ 1 અધિકારી જેની આગળ પાછળ મોટા હજુરિયા ફરતા હોય ઓફિસની અંદર, એ ઘેર આવી અને પોતાની લાડલીને રમાડવા માટે ઘોડો બની જાય યાર. અને ઘોડો બની અને પોતાની દીકરીને ઉપર બેસાડી આખા ઘરમાં ફેરવે. વિચાર કરો, આને કહેવાય બાપ અને દીકરીનો પ્રેમ. સાહેબ, જે દીકરીને બાપે પોતાના મોઢામાંથી કોળીઓ કાઢી અને પોતાની દીકરીને ખવડાવતા શીખવાડ્યો હોય, એ દીકરી જ્યારે 20-25 વર્ષની યુવાન થાય અને એને પારકા દેશમાં જ્યારે જવાનું થાય, એનું સગપણ થાય, એનું લગ્ન લેવાય અને પારકા દેશમાં જઈને પારકાને પોતાના કરવાના હોય, ત્યારે સાહેબ એક મોતની વેદનાને શરમ આવે એવી વેદના એને વેઠવી પડે છે. એટલે કહું છું, તમારી દીકરીનું લગ્ન કરતા હોય ને, તમારી પાસે પૈસા ના હોય ને તો 5-50 હજારનું દેવું કરી દેજો, દીકરીનો એક અરમાન અધૂરો ના રાખશો, એની એક ઈચ્છા અધૂરી ના રાખશો. તમે કપડાં લેવા ગયા હોય અને 5,000ની ચણિયા ચોળી કઢાઈને બીજી 8,000ની ચણિયા ચોળી કઢાઈ, પપ્પા મને આ ચણિયા ચોળી ગમે છે 8,000 વાળી, લઈ લેજો યાર. 5,000ની ચણિયા ચોળી લાવવાનો આગ્રહ ના કરશો. કદાચ તમે એમ કહેશો કે ના બેટા, 8,000 નહીં 5,000ની લઈ લે, તો એ લઈ લેશે, એ નહીં બોલે, કશું નહીં બોલે. એ દીકરી 5,000ની ચણિયા ચોળી લઈ લેશે, પણ એને ગમતી હતી 8,000ની ચણિયા ચોળી, 3,000 માટે તમે 5,000ની લેવડાવી, એનું દિલ દુભાશે.
કાશ મારા પપ્પાએ મને 8,000ની મને ગમતી ચણિયા ચોળી લેવડાવી. મિત્રો, પરિસ્થિતિ ના હોય ને તો 5-50 હજારનું દેવું કરી દેજો. દીકરી બધું સમજે છે, બાપની વેદનાને સમજનારી એક હોય તો દીકરી. અને મિત્રો, એના બધા અરમાન કોડ લગ્ન વખતે જે જે માગે ને એ લગ્નના અરમાન અને કોડ એના પૂરા કરજો. એની કોઈ અપેક્ષા જે હોય, એના શોખ હોય, એ શોખ બધા પૂરો કરજો. કારણ કે પારકા દેશની વાટ પકડશે, પરદેશની વાટ પકડીને જતી રહેશે, તમારું બહારનું કાયમ માટે છોડીને જતી રહેશે ને પછી એ દીકરી ક્યારેય તમારી પાસે હાથ લાંબો નહીં કરે. ઉપરથી જ્યારે તમારે ઘેર આવશે ને ત્યારે એ દીકરી કહેશે, પપ્પા પૈસા જોઈએ છે, પછી ક્યારેય હાથ લાંબો નહીં કરે. એ દીકરી જ્યારે આવશે ત્યારે તમને આપવા માટે આવશે, બાપને આપવા માટે, માને આપવા માટે આવશે. પણ જ્યાં સુધી એનું લગ્ન નથી થયું ને ત્યાં સુધી એ તમારી પાસે માગશે. અને એટલે જ્યારે સાસરેથી એ દીકરી પાછી આવે ને, કઈ જઉં છું, મારા પિયરમાં જઉં છું, મારા બાપને ઘેર જઉં છું એવું નથી કહેતી. કારણ કે એ મા બાપ તો એને છોડી દીધા, નાનપણથી મોટા કર્યા, પારકાને પોતાના કરી દીધા, નવા મા બાપને ઘેર આશરો લઈ લીધો. મિત્રો, આ ધરતી પર, આ દુનિયામાં કોઈ એવો બાપ નથી જન્મ્યો કે પોતાની દીકરીને વળાવતી વખતે રડ્યો ના હોય યાર. જનક જેવા જનક રાજા યોગી વૈદેહી જેને કહેવાય એ પણ કહે છે કે સીતાને જ્યારે વડાવે ત્યારે ઇતિહાસના પાના સાક્ષી પૂરે કે સીતાને વડાવતી વખતે જનક જેવો જ્ઞાની પુરુષ પણ થાંભલો પકડી નાનકડા બાળકની જેમ રડી પડે, ઢગલો થઈ જાય. તો મારી તમારી શું વિસા? દીકરીને વડાવીએ છે, એ કજાણ્યા દેશમાં જવાનું હોય છે, પારકાને પોતાના કરવાનું હોય છે, ત્યારે પહેલી વખત જીવનમાં એને મોતની વેદના સહન કરવી પડે છે, મોતને ભેટવું પડે છે. મિત્રો, ભયંકર વેદના હોય છે કન્યા વિદાયની. કન્યા વિદાય ક્યારેય તમારી દીકરીને પરણાવતા હોય ને, તમારા મોજ શોખમાં થોડી કરકસર કરી લેજો યાર, થોડો કાપ મૂકી લેજો, કરકસર કરીને પણ દીકરીના અરમાન પૂરા કરજો. એને એવું ના થાય હૃદયના ખૂણાની અંદર ઉડે ઉડે કે મને આ વસ્તુ ગમતી હતી ને મારા બાપે મને ના પાડી, મને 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 બે પૈસા બચાવવા માટે મારા પપ્પાએ ના પાડી દીધી. એ દીકરી જ્યારે મોતની વેદના સહન કરી પારકા દેશમાં જતી રહેશે ને, તમારે ઘેર કશું લેવા નહીં આવે. એક વીઘું જમીન જ્યારે વારસાઈ કરવાની થશે ને જમીનની, તે વખતે સાહેબ તમારી દીકરી કોઈ પણ અપેક્ષા વગર સહી કરી આપશે અને બધી જમીન તમારા ભાઈના નામે કરી દેશે, કોઈ અપેક્ષા વગર. એ નહીં કહે કે આ જમીનની કિંમત 50 લાખ રૂપિયા જમીનની કિંમત થાય છે, મને એમાંથી 5 લાખ આપો, એ શબ્દ કોઈ દીકરીના મોઢામાંથી નહીં નીકળે સાહેબ. તમે કહેશો એ જગ્યાએ સહી કરી આપશે તમારી દીકરી. એક ઘડીના છઠ્ઠા ભાગમાં ઘર બાર જમીન ધંધો બધું છોડી અને ખાલી હાથે નીકળી જશે પારકાને પોતાના કરવા. મિત્રો, કન્યા વિદાય બહુ અતિ કરુણ હોય છે મિત્રો. ભલભલો પથ્થર હૃદયનો બાપ પણ રડી પડે છે પોતાની વાલસોઈ દીકરીને. રોજ પૂછનારી ધંધા નોકરી પરથી આવે સાહેબ, ત્યારે દીકરી બોલે, પપ્પા જમવાનું થઈ ગયું છે, જમી લો. તમે બીમાર હશો ને અને માથું દુખતું હશે તે વખતે પહેલી અસર તમારી દીકરીને થશે, આજે મારા પપ્પા મારા બાપ કેમ ઉદાસ છે? પહેલી ખબર પૂછશે, પપ્પા શું થયું તમને? તમે કહેશો મને માથું દુખે છે, તરત જ દીકરી કહેશે પપ્પા હું તમારું માથું દબાવી આપું છું. એ દીકરી છે. જમવાનું તૈયાર થઈ ગયું છે, પપ્પા જમી લો, ચાલો આપણે જમી લઈએ. એ કહેનારી એ બીજું કોઈ નહીં હોય, દીકરી હશે. અને એ દીકરીને વળાવતી વખતે તમને યાદો તાજી થશે. દીકરીને વળાવશો ત્યારે બાપને થશે કે આવતીકાલથી મને કોણ કહેશે કે પપ્પા જમવાનું થઈ ગયું છે, જમવા ચાલો. હું બીમાર હોઈશ, મારું દુખતું હશે, મારું માથું દુખનારી લાડકવાહી તો પરદેશની વાટ પકડી લીધી. હવે જ્યારે આવશે ત્યારે મારી દીકરી નહીં, કોઈની વહુ થઈને મારે ઘેર આવવાની છે. તે વખતે સાહેબ કોઈ 2-5 હજાર રૂપિયાની ખરીદી માટે, દીકરીના કોડ પૂરા કરવા માટે, 2-5 હજાર રૂપિયા બચાવવા માટે મિત્રો તમે દીકરીને દુઃખ એને ઓછું લાગ્યું હોય ને છે ને, એ ઘા લાગ્યો છે ને, એ શોખ પછી તમે ક્યારેય નહીં પૂરા કરી શકો, ભલે તમારી પાસે કરોડો રૂપિયા કમાતા હશો. લગ્ન પ્રસંગે એટલે હું વારંવાર કહું છું કે લગ્ન કરો તે વખતે દીકરીના લગ્ન કરો ત્યારે દીકરીને જે જોઈએ જે ગમે એને લઈ આપો યાર. પનો ટૂંકો પડતો હોય, પૈસા પરિસ્થિતિ આપણી ઓછી હોય ને, તો 5-50 હજારનું દેવું કરી દેજો યાર. દેવું કાલે ધોઈ નંખાશે, એની ચિંતા નથી. પણ ગયેલો પ્રસંગ, દીકરીના હૃદયમાં વાગેલો ઘા, એ ઊન તમે ક્યારેય નહીં રૂજવી શકીએ મિત્રો, ક્યારેય નહીં રૂજવી શકીએ.
કારણ કે દીકરી જ્યારે આપણું ઘર છોડીને જાય છે, મા બાપનું ઘર છોડી 25-25 વર્ષ સુધી જે દિવાલો પકડી, જે ઘરની દિવાલો પકડી પકડીને ચાલતા શીખી યાર, એ દીકરીને એકાએક ઘર છોડવું પડશે, મોતની વેદના સહન કરવી પડે, એટલું દુઃખ થાય છે. એ તો સાહેબ, જે દીકરી પોતાના બાપનું ઘર છોડીને કાયમ માટે જતી હોય ને, એ દીકરીને ખબર પડે કે એની વેદના શું હોય છે સાહેબ, વેદના શું હોય છે. આ પહેલી વખત દીકરી, દરેક દીકરી, આ દુનિયાની દરેક દીકરી મોતને ભેટે છે, મોતની વેદના સહન કરે છે. સાસરે ગયા પછી 2-4 વર્ષે એને સારા દિવસો હોય અને એની કુખે જ્યારે કોઈ નવો જીવ જન્મ લેવાનો હોય, પ્રસૂતિની વેદના સાહેબ એ ના ખબર પડે. એ પ્રસૂતિની વેદના થાય, એક નવા બાળકને આ ધરતી પર જન્મ આપે છે. મિત્રો, મોતને પણ શરમ આવે એવી વેદના એ દીકરીને સહન કરવી પડે છે મિત્રો. અને વેદના, પ્રસૂતિની વેદનાને સમજવી હોય મિત્રો, તો એક પુરુષ નહીં સમજી શકે, હું તમે નહીં સમજી શકીએ. એ વેદનાને સહન કરવી હોય, એ વેદનાને પારખવી હોય, એ વેદનાનો અનુભવ કરવો હોય તો એક સાહેબ 5 કિલોનો પથ્થર પેટ પર બાંધી અને 9 મહિના રખડી જોજો તો ખબર પડશે કે દરેક સ્ત્રીની પ્રસૂતિની વેદના કેટલી ભયંકર હોય છે સાહેબ. મોતને પણ શરમાવે એવી વેદના, ભયંકર વેદના સહન કરે છે અને એક બાળકને આ ધરતી પર જન્મ આપે છે મિત્રો. જબરજસ્ત વેદના એને સહન કરે છે, જે હું તમે નથી કરી શકતા. મારે તમારે કોઈ પુરુષે આ વેદના સહન કરવી નથી પડતી, દરેક દીકરીએ પ્રસૂતિની વેદનાને સહન કરવી પડે છે. ભયંકર વેદના, મોતની વેદના. આ બીજી વખત દીકરી મોતને ભેટે છે મિત્રો. ત્રીજી વખત જ્યારે દીકરી આ ફાની દુનિયા છોડીને જાય છે ને કાયમ માટે આ શરીરને, મા બાપના ઘરને, પિયર પક્ષને અને સાસરા પક્ષને અલવિદા કરી અને કાયમ માટે આ પંચમહાભૂતોનું પૂતળું છોડીને જાય છે, ત્યારે ત્રીજી વખત એ દીકરી મોતને ભેટે છે. મિત્રો, જીવનમાં ત્રણ ત્રણ વખત મોતને ભેટનારી, મોતની વેદનાને સહન કરનારી દીકરીને સાચવજો. એને ક્યારેય ઓછું આવે, એને ખોટું લાગે એવું પગલું ક્યારેય ના ભરશો, ક્યારેય ના ભરશો. મારા દરેક દર્શકો છે, દુનિયાના દરેક ભાઈ અને દરેક બાપને મારે કહેવું છે કે દીકરી જીવે ત્યાં સુધી તમારા ઘેર આવે ને ત્યારે એને મીઠો આવકારો આપજો મિત્રો.
રક્ષાબંધન ઉપર આવે, કોઈ તહેવાર હોય, મિત્રો મનહરભાઈ ગેરંટી આપે કે કોઈ બાપ દવાખાનામાં હોય, બીમાર પડ્યો હોય અને દીકરી પર ફોન જાય, દીકરા પર ફોન જાય કે બાપ બીમાર છે, ગંભીર છે, દવાખાનામાં દાખલ છે. દીકરો કદાચ એવું વિચારે કે મારો આટલો ધંધો છે, આટલું ઓફિસનું કામ છે, પૂરું કરીને હું જાઉં, અથવા તો દીકરો હશે તો ડૉક્ટરને દવાખાનામાં ફોન કરી દેશે કે ગમે એટલા પૈસા થાય હું બિલ ચૂકવી દઈશ, પણ મારા બાપને સારામાં સારી ટ્રીટમેન્ટ કરો. પણ દીકરીને ફોન જશે ને પિયરમાં, સાહેબ એ વાસણ ઘસતી હશે, કપડાં ધોતી હશે, બધું પડતું મૂકી અને દીકરી સીધી દવાખાનાની વાટ પકડશે. મારો બાપ જેને મને આંગળી પકડીને ચાલતા શીખવી, જે બાપ મારા માટે ઘોડો થઈ જતો હતો, જે બાપે મોઢામાંથી કોરીઓ કાઢીને મને ખવડાવતા શીખી છે, એ બાપ મારો દવાખાનામાં બીમાર પડ્યો છે, બધા કામ પડતા મૂકી અને પહેલામાં પહેલી એ બાપ પાસે હાજર થનારી વ્યક્તિ હશે તો એ દીકરી હશે, બીજું કોઈ નહીં હોય. અને દીકરી જઈ અને ત્યાં બાપની ખબર પૂછશે, બાપ વધારે બીમાર, સીધી દવાખાનાની વાટ પકડશે. મારો બાપ જેને મને આંગળી પકડીને ચાલતા શીખવી, જે બાપ મારા માટે ઘોડો થઈ જતો હતો, જે બાપે મોઢામાંથી કોરીઓ કાઢીને મને ખવડાવતા શીખી છે, એ બાપ મારો દવાખાનામાં બીમાર પડ્યો છે, બધા કામ પડતા મૂકી અને પહેલામાં પહેલી એ બાપ પાસે હાજર થનારી વ્યક્તિ હશે તો એ દીકરી હશે, બીજું કોઈ નહીં હોય. અને દીકરી જઈ અને ત્યાં બાપની ખબર પૂછશે, બાપ વધારે બીમાર હશે, સાહેબ બાપ બીમાર છે ને, પહેલું આંખમાં આંસુ, દીકરીની આંખમાં આંસુ આવી જશે મિત્રો. પોતાના બાપને મરણ પથારી ઉપર જોઈ અને ચોધાર આંસુ એ દીકરી રડી પડશે મિત્રો. ક્યારેય દીકરી પરદેશમાં જતી રહે છે, 20-25 વર્ષે પરદેશમાં જાય છે, પણ પોતાના મા બાપને ક્યારેય ભૂલતી નથી. એ એક સેન્ટ પર્સન્ટ મા બાપનો પ્રેમ જે છે, ભલે કેટલાય કિલોમીટર દૂર રહેતી હોય દીકરી, પણ પોતાના હૃદયના ખૂણાની અંદર જે બાપનો પ્રેમ ભરેલો છે ને, એ પ્રેમ ક્યારેય ઓછો નથી થતો. અને એટલે એ દવાખાનામાં પહેલી પહોંચનારી વ્યક્તિ હોય તો એ દીકરી છે સાહેબ. એની આંખમાં આંસુ પહેલાં આવી જશે. એ ચિંતા કરતી, મારા બાપને શું થયું હશે, મારા બાપને શું થયું હશે. મિત્રો, આ બાપ દીકરીનો પ્રેમ છે મિત્રો. માટે બધા જ આ સંસારના બધા જ બાપને કહું છું કે 5-25 હજારનું દેવું થાય તો કરજો, પણ દીકરીને પરણાવતી વખતે એને સહેજ પણ કચાશ ના રાખશો. એનો અંદરનો ઉમળકો છે, પરણવાનો જે આનંદ છે, એ આનંદ ઉપર બ્રેક લાગી જાય એવું પગલું સહેજેય ના ભરશો. એના બધા કોડ, એના બધા શખ તમે પૂરા કરજો યાર. દેવું તો કાલે ધોઈ નંખાશે, ત્રણ ત્રણ વખત મોતની વેદનાને ભેટનારી દીકરીને સાચવજો મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.